હું ડૉક્ટર સંન્યાસી ભરદ્વાજ નંદગીરીજી મહારાજ, ગુરુ શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજ. અત્યારે હાલ આપણે મુચકુંદ ગુફાએ ઊભા છે, જે પંચશ્રી દસનામ જૂના અખાડા.
બાપુ, આજે જે ભાંગ બની રહી છે, ભાંગનો આજનો મહિમા શું છે? શા માટે આજે ભાંગ બનાવવામાં આવે છે? શું શું ઉપયોગમાં લેવામાં આવે છે ભાંગ બનાવવામાં?
આપણા હિન્દુ ધર્મશાસ્ત્ર અંદર અને ખાસ કરી આયુર્વેદની અંદર ભાંગને એક ઔષધિ તરીકે વર્ણવામાં આવી છે. ભાંગ જે છે એ એનો એક ગુણ એવો છે કે એકાગ્રતા. ભાંગ પીધા પછી વ્યક્તિ એકની એક વસ્તુ ફરીથી કરતું હોય છે. શિવરાત્રિના દિવસે આપણે ભાંગ એ શિવજીના પ્રસાદ તરીકે આપીએ છીએ, લોકોને અર્પણ કરીએ છીએ. તો એ ભાંગની અંદર અલગ અલગ પ્રકારની વનસ્પતિ, અલગ અલગ પ્રકારની ઔષધિ, અલગ અલગ પ્રકારના ડ્રાયફ્રૂટ્સને બધું છે આપણે અંદર ઉમેરીએ છીએ. એના ગુણ આપણા સનાતની જે બંધુઓ છે એમના પ્રાપ્ત થાય અને ભાંગનો જે ગુણ છે, શિવમાં લીન થવાનો ગુણ, એ પણ પ્રાપ્ત થાય, શિવમાં લીન થાય ને સનાતન ધર્મનું ઉત્થાન થાય, એના માટે આપણે ભાંગ વર્ષોથી આપતા આવીએ છીએ અને આપણે અહીંયા મુચકુંદ ગુફામાં હર વર્ષની જેમ અહીંયા કાર્યક્રમ કર્યો છે.
શું ઉપયોગમાં લેવામાં આવે છે ભાંગ બનાવવા?
જી, ભાંગ બનાવવા માટે અલગ અલગ પ્રકારની ઔષધિ, જો એમાં ગણીએ તો સૌથી પહેલાં થોડા ઘણા પ્રમાણમાં ભાંગ છે, પછી ઉત્તમ પ્રકારની ગાય છે એનું દૂધ છે, ગુલાબની પાંદડીઓ, ગુલાબજળ છે, ખસખસ છે, તજ છે, લવિંગ છે. અને આ ગિરનાર જે ખરો ને એ તો ઔષધિઓથી ભરેલો પર્વત છે. તો એની અંદર જે અલગ અલગ પ્રકારની ઔષધિઓ આપણને પ્રાપ્ત થાય છે, એ અલગ અલગ પ્રકારની ઔષધિ જે શરીર માટે ઉપયોગી છે, એ ઉપયોગી ઔષધિઓનો ઉપયોગ કરી ભાંગ આપણે બનાવીએ છીએ.
ગુરુકૃપા ડેકોરેશન. દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.